જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Chamunda Studiosમાં. મિત્રો, આજે હું તમારી માટે Krishna કનૈયાનું સુંદર મજાનું ભજન લઈને આવી છું. તો ચાલો સાંભળીએ ભજન. ભાન ભૂલાવે વાલો ભાન ભૂલાવે રે, મોરલી વગાડી વાલો ભાન ભૂલાવે રે. ભાન ભૂલાવે વાલો ભાન ભૂલાવે રે, મોરલી વગાડી વાલો ભાન ભૂલાવે રે. રસોઈ કરવા બેસું ત્યારે મોરલી વગાડે રે, લોટ ન તો પીંડો હું તો માથે લઈને ભાગું રે. લોટનો તો પીંડો હું તો માથે લઈને ભાગું રે. રસ્તે જતા માકલડાની નજર પડી માથે રે, કૂદી કૂદી મસ્તક બેઠા કરે છે ઉજાણી રે. કૂદી કૂદી મસ્તક બેઠા કરે છે ઉજાણી રે. હું તો એવી સાવજ ભોળી રહ્યું નહીં ભાન રે, ઊભી વાટે જોયા જેવો થયો છે કંઈ તાલ રે. ઊભી વાટે જોયા જેવો થયો છે કંઈ તાલ રે. સામા મળ્યા વ્રજના લોકો મુજને દેખી હસ્યા રે, ગોવાળોની ટોળી પાછળ તાળી પાડી બોલ્યા રે. ગોવાળોની ટોળી પાછળ તાળી પાડી બોલ્યા રે. માકલડા લ્યો માકલડા લ્યો વેચે વ્રજની નારી રે, આજ સુધી જોઈ નથી હજુ આ વેચનારી રે. આજ સુધી જોઈ નથી હજુ આરે વેચનારી રે. રસ્તે મળ્યા કાન એ તો radha દેખી હસ્યા રે, કહેવા લાગ્યા ગોપીને આજે શેનો વેશ ધર્યો રે. કહેવા લાગ્યા ગોપીને આજે શેનો વેશ ધર્યો રે. હું તો શરમાણી રાખી, હું તો શરમાણી રે, આવી મારી હાંસી થાતા હું તો શરમાણી રે. આવી મારી હાંસી થાતા હું તો શરમાણી રે. ક્યાં જાવું કોને કહું ને મોઢું શું દેખાડું રે, પાછું વાળી જોઉં છું ત્યાં તો લોકોનું છે ટોળું રે. પાછું વાળી જોઉં છું ત્યાં તો લોકોનું છે ટોળું રે. થાકી પાકી ઘેર આવીને સાસુજી ખીજાણા રે, રસોડામાં જોઉં છું ત્યાં તો થઈ ગઈ મોટી હાનિ રે. રસોડામાં જોઉં છું ત્યાં તો થઈ ગઈ મોટી હાનિ રે. શાકનો તો કોલસો થયો, દાળમાં નથી પાણી રે. લાપસીના તપેલામાં થઈ છે તાણા તાણી રે. લાપસીના તપેલામાં થઈ છે તાણા તાણી રે. ભાતમાં તો પાણી ઝાઝું, સંભારો બળી ગયો છે. ચટણી મેં તો વાટી ત્યાં તો મીઠું થયું ઝાઝું રે. ચટણી મેં તો વાટી ત્યાં તો મીઠું થયું ઝાઝું રે. સાસુ સસરા જમવા બેઠા, હું તો બહુ મૂંઝાણી રે. લાપસી જ્યાં પીરસી ત્યાં તો બેવ થયા છે રાજી રે. લાપસી જ્યાં પીરસી ત્યાં તો બેવ થયા છે રાજી રે. કોળીઓ ભરવા જાવ ત્યાં તો આખી થાળી ઉચકી રે. મોઢામાં જ્યાં મેલે ત્યાં તો દાંત લીધા છે જકડી રે. મોઢામાં જ્યાં મેલે ત્યાં તો દાંત લીધા છે જકડી લે. બોલ્યું બોલાય નહીં ને શ્વાસ પણ લેવાય નહીં. કાન કુંવર આવ્યા ત્યાં તો થઈ છે રે નિરાત રે. કાન કુંવર આવ્યા ત્યાં તો થઈ ગઈ છે નિરાત રે. ભગવાન આવ્યા ત્યારે ત્યાં તો લીલા છે રે લેર રે. ભગવાન આવ્યા ત્યારે થયા છે રે ત્યાં લીલા લેર રે. ભક્ત આવ્યા ત્યારે ત્યાં તો આનંદ આનંદ થાય છે. ભક્તો આવ્યા ત્યાં તો ત્યાં થઈ છે આનંદ આનંદ રે. ભાન ભૂલાવે વાલો ભાન ભૂલાવે રે. મોરલી વગાડી વાલો ભાન ભૂલાવે રે. કે મોરલી વગાડી વાલો ભાન ભૂલાવે રે. બોલો Krishna કનૈયા લાલ કી જય.